દુઃખ વેઠે ઈ દેવિયા અન સુખ તજે ઈ સંત, દોનો બીચ માનવ રહે બાકી ભટકત જીવ અનંત. તમને ખબર ન પડે, જનેતાએ દુઃખ વેઠ્યા છે, માએ દુઃખ વેઠ્યા છે. તમે જોજો, નકર અખિલ બ્રહ્માંડની મા હોય, જેનો અધિપતિ છે એ ધણી હોય રામ જેવો, એ સીતાને દુઃખ વેઠવું પડે, પણ વેઠ્યા છે. રામના કુંવરિયા એ તમે વન ફળ ખાધા,
હા
એ રામના
અરે
કુંવરિયા તમે વન ફળ ખાધા, એ તમને ન્યાંગનનો મળ્યા ટકને, એ જાનકી ના જાયા.
ના, ઓછો કર, ઓછો કર.
આવા કોણે રે લખ્યા તમારા લે, નબ ક્યું નિશાના કે ન્યા વાગી નહીં વધામણી. નકરી તમે જો તો રામના સંતાનો હતા, જાનકી જેની માં હતી, પણ દુઃખ વેઠવું પડે. કોણે દુઃખ નથી વેઠ્યા? એક કવિતા મેં નાનપણમાં લખી હતી, એકાદ કે બે અંતરા મને યાદ હશે. કવિતાઓ મેં આમ ઘણી બધી લખી હતી, પણ એમાં અમુક નાનપણમાં એવું હતું કે હું ચોપડીમાં ન લખતો, એમના હોય યાદ અને વહી જાય એમ. એ જી માતારી મમતાની આગળ, માતારી મમતાની આગળ જાદવ ઝૂકી ગયા. અનપર મેં હર જેવા એજી પર મેં હર તારે પારણે પડી ગયા. એજી માતારી મમતાની આગળ, એ માતારી મમતાની આગળ અવતારો એના અનેક થયા તા મર્યાદાની વાર.
પણ રામ બની એ તમે મર્યાદા રાખી, તમે કૃપા સિંધુ એટલે કૃપાવાન કહેવાનું હોય.
હા હા.
નકર ઘણા થયા મચ્છ કચ્છ વાળા તાણ વિના માછલા ને કાસબા ને એ ભગવાનના પેટના હતા.
હા.
તમે વાંચ્યું હોય તો ખબર પડે.
મળી નર ને માં.
જ્યાં સુધી માં નથી મળી ત્યાં સુધી પૂંજાણા નથી. અને સંસારને હું એમ કહું છું કે માં ન મળે ને, મોરારી બાપુના આજ વાત હું માની જયારે કરતો ત્યારે કીધી હતી, આજનો સંતાન માને કદાચ ન સમજે, માં સંતાન માટે હર્ષ રાખે છે. પણ સુખી પરિવારને તમે જોજો, માં સંતાન માટે હર્ષ રાખે છે, પણ આજનો દીકરો એના માટે અલગથી નર્સ રાખે છે.
એમ.
હા, ડોક્ટરને દઈને વિયો હવે ધ્યાન તમે રાખજો, હું મહિને પૈસા આપી દઈશ. એ હાચવે નહીં. માં સંતાન માટે હર્ષ રાખે છે, આજનો દીકરો એના માટે અલગથી નર્સ રાખે છે. અડધા પતિને સોંપી દે, અડધા સંતાનને સોંપે. માં ક્યાં એના માટે એકે વર્ષ રાખે છે?
હા.
એના જીવન માટે એક શ્વાસ નથી હોતો. પેલા સંતાન માટે જીવે અને પછી સંતાનો થઈ જાય અને પતિ ગળઢો થાય એના માટે જીવે, અથવા તો સંતાન ન હોય તોય પતિ માટે જીવતી હોય, એના માટે એનો એકેય શ્વાસા ન હોય. એટલે માં તારી મમતાની આગળ જાદવ ઝૂકી ગયા. અને માની જ્યારે વાત કરવા બેહી તો એક બે વાત, એક બે કવિતા તમે જોજો. આમ તો ભગવાન રામથી માંડી, કૃષ્ણથી માંડી અને ઘણી વાર્તાઓ આપણે સાંભળી છે, એમાં માની ઘણી ઘટનાઓ આવે છે. પણ ગાંધીજીનું જીવન છે ને એની માં જેવું વિજ્ઞાન.